VADODARA શહેરમાં નશામાં વાહન ચલાવતી વૈભવી કાર ચલાવનાર યુવકે નવરાત્રિના નવમા નોરતે મહિલાને ટક્કર માર્યા બાદ ટ્રાફિક પોલીસ સાથે હાથાપાઈ કરવાના ચિંતાજનક બનાવ સામે આવ્યો છે. આ મામલાની જાણ થતાની સાથે જ પોલીસે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ છોટુબા અને અલસિંગભાઈ દલિયાભાઈ ભવન સ્કૂલ પાસે ટ્રાફિક પોઈન્ટ ઉપર ફરજ બજાવતા હતા, ત્યારે સ્પંદન સર્કલ તરફ જતા લેન્ડ રોવર ફિલેન્ડર ગાડીના ચાલકે ભવન સ્કૂલ સર્કલ ઉપર રોંગ સાઈડમાં ટર્ન લીધો હતો અને પ્રતાપનગર તરફ જતા બાઇક સાથે અથડાઈ હતી, જેમાં બાઇક ઉપર પાછળ બેસેલ યુવતીના પગમાં ઈજા પહોંચી હતી. અંતર બચાવવાની જગ્યાએ ચાર ચક્કાની કારના ચાલકે બાઇક સવારો અને ટ્રાફિક કર્મચારીઓ સાથે બોલાચાલી અને ઝઘડો કર્યો હતો. હેડ કોન્સ્ટેબલ સાથે હાથાપાઈ અને ગાળાગાળી પણ કરી હતી. નશામાં હોવાના કારણે તેની ગતિવિધિ વધુ તંગ બની હતી. આ બનાવની જાણ હેડ કોન્સ્ટેબલ અલસિંગભાઈએ પોલીસ કંટ્રોલ રૂમને કરી હતી. પીસીઆર વાન દ્વારા મામલો મકરપુરા પોલીસ સ્ટેશને ટ્રાન્સફર કરવામાં આવ્યો અને આરોપી દેવેન્દ્રસિંહ હરિસિંહ સિંઘા, રહે E 501, સત્વ અરોમા ફ્લેટ, માંજલપુર, VADODARA, મૂળ નવા બજાર, કરજણ, VADODARAને પૂછપરછ માટે માંજલપુર પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન આરોપીના મોઢામાં દારૂની વાસ અને લાલચોળ આંખો સાથે દેખાયો હતો. પોલીસે ગુનો નોંધી કાર કબજે કરી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ વૈભવી કારના કારણે ભયાનક અકસ્માત સર્જાયો હતો, ત્યારે તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે ઝડપથી કાર્યવાહી કરી છે.